હા
અરે કાળુભાઈ બોલો.
હા,
અરે નિષ્ણા પેટના, મેં તને કાલ ના પડી હતી રેકોર્ડિંગ ચડાવવાની, તો તે કેમ ચડાયું?
રેકોર્ડિંગ તો મેં તને કીધું નતું, રેકોર્ડિંગ જ તો સડશે જ તે ભાઈ.
અને ડોફા તે હજુ ટાઇટલ ઊંધું માર્યું છે. બોલો, મારી જગ્યાએ ભાલના ભમરા નામ લખી નાખ્યું.
શું ટાઇટલ ઊંધું માર્યું હે?
લે, મારી ફાટે મારથી ને.
ભાલના ભમરાનું નામ ભલે લખ્યું હોય, ભાલનો ભમરો ગયો મય ભાઈ, ભમરા જેવો તો મજ હું ભમરાને કેટલાય ખાઈ ગયેલો છું.
હા, એ બધા ખબર તારી વાંહે જ ગયા બધા ભમરા.
તો
એટલી એટલો બધો કીડો બાજુ આવતો રાલ, તારથી બીક નથી લાગતી ડોફા ધીમા?
પણ મને તારી બીક નથી લાગતી. તો તું અત્યારે મને પાછો ફરીને ફોન કર્યો તો મેં તને કીધું તું કાલ રાતે તું આય તો આવ્યો નહીં, રેકોર્ડિંગ તારું ચડી ગયું છે. તારે મારો કાપો અહીંયા કાપી લે ડોફા.
તને ના નથી પાડી વિડીયો ઉતારો એટલે રેકોર્ડિંગ મેકવાની રહી.
હા તે હું તો મેકવાનો જ છું, આનું રેકોર્ડિંગ નહીં મૂકીશ. બોલ તારે શું છે હાલ?
હવે તારી પાસે કેસ બેસ લાગુ પડે, ધ્યાન રાખજે.
હા તે કેસ બને તો જે થવું હોય એ થાય, એની માને ઠોકું, પણ તને મૂકવાનો થતો નથી. હવે ગમે અહીંયા ભેગો થાય એટલે તારા ટાંગા ભાંગીને હાથમાં ન આવી તો મારો બાપ બીજો ભેન ચોદ.
તારી ગેંડમાં લાલ ચટણી નો ભરું તો થઈ રહ્યું હવે તો.
હે
તારી ગેંડમાં લાલ ચટણી નો ભરું તો થઈ રહ્યું હવે.
આ તે ભરી દેજે હાલ તમ તારે તારે થાય એ કરી લે અને તું વી હોય તારી માને. મારા નકામું કઈ બોલાઈ જશે આ ભદ્ર શબ્દ અને નકામું થશે. મારો રેકોર્ડિંગ બધા લેડીઝો સાંભળે છે, તને ખબર છે.
અરે એટલે જ કહું તું વિડીયો બનાવ બંધ કરી દે, બચારી લેડીઝ ને માથા દુખતા એટલે તારા વિડીયો જોજે.
વેડિયા તો બંધ છે જ તે, વેડિયા બનવાના જ છે. તારે જ્યાં ફાવું મારી હોય ત્યાં મારી લે ને કાં હામો આય, તારા નળા ન ફાડી નાખું તો મને કહેજે તું.
એક તો ચાલી વાળાનો ડોહો છે, વિડીયો તરફ શરૂ કર્યું, લે નથી હારી લાગતી.
અરે હું ભલે પચાસ વર્ષનો થયો, ચાળી નહીં, મારો ચોપન વર્ષ હું હાલે છે પંચાવનમો, એ તને ખબર છે. તોય જુવાન પટોળી જેવો લાગુ છું ને હું.
હવે આ ગઢો હાંડ જેવો લાગ્યો, ઓલો મરેલો હાંડિયો ની જેવો કાળિયો ગધાડો.
હવે લાગ્યો અમે કોઈ તો કે કે આ ગરઢો છે.
તને તો વિડીયો વિડીયો બનાવીને બંધ કરી દે, બધું ન હાલ લાગતું ન સારું.
વીડિયા તો જો ચડશે જ તે. તારે આમ જો એટલી બધી મારી ઉપર બળતરા થતી હોય ને તો મારી સામો આય તો, અને મને પછી મારી સામે આવીને વાત કરે હાલ, એટલે હું તને બધો ફેંસલો કરું.
એમને તારું ડાસું જોવું નથી ગમતું એટલે તાર સામું ન આવતો.
મારું ડાસામાં શું એવું છે કે તને હું હીરો જેવો લાગુ છું, રજનીકાંત જેવો, એ તને ખબર છે. મને બધા ચાહે છે કેટલા માણસો, અને તને મારું ડાસું નથી ગમતું, તને બળતરા થાય છે.
એ બધું જવા દે, હવે આ રેકોર્ડિંગ ચડાવે તો નહીં મજા આવે, ધ્યાન રાખજે.
અરે આ રેકોર્ડિંગ સર છે, હું જ ફોન નકામો નિખારવો ન પડે મને.
નિષ્ણા પેટના
તું ભેગો છે થતો નથી ને આવતો નથી ને બહારના ઠોક ઠોક કરે છે તો આમ તો.
એમ નહીં, તારામાં શાન નથી. હું તેથી સાત વાગે આવ્યો તો રેકડી બંધ કરીને ક્યાં જતો રહ્યો તો? સેવ ભરવાની હતી તારી ભાઈ.
પણ સેવ ભરવાની હતી નિષ્ણાબેન ના તારે રેકડી આવીને તો મને ફોન કરવો જોઈએ ને, પછી ભાગીને વિયો જાય ને પછી ફોન કરે તું.
કાંઈ વાંધો નહીં કાળુભાઈ, અડી જઈશું નીકળા. કાળુભાઈ ને કાળી અડી જઈશું નક્કી હવે.
હા હા, તો કાળુભાઈ કહેતા શીખી જજે, બરાબર બોલ્યો છો અત્યારે તો મને થોડોક તારી ઉપર પ્રેમ ભાવના રહ્યો છે એટલે હું ગાળ્યું તને નથી દેતો. અને ફોન મૂક ને હવે ન કોઈ દે ફોન કરતો.
એમને પ્રેમ આવ્યો હોય તો લેશો ને ઘડીક.
હે,
પ્રેમ આવ્યો એટલે લેશો ને ઘડીક.
એટલે ફોન મૂક કહું છું, આ ભદ્ર ભાષા ન વાપરીશ, ખરાબ શબ્દ ન બોલીશ તું.
તું વિડીયો ડિલીટ કરી દે ને નહીં મજા આવે.
વિડીયો નહીં ડિલીટ થાય, તારે જ્યાં ફાવું માર્યું હોય અહીંયા મારી દેજે અને કાં વીઓ આવજે, બરાબર? હું જો પુલ પાસે છે મારી રેકડી.
ઘડીક ભમરાને ફોન કરશે ને ઘડીક મને કરશે. તારામાં તારે કરવાનું શું છે પેલા નક્કી કરી લે.
ભમરો ગયો મય, ભમરો હવે નો આપણી આગળ આવે છે, કારણ કે ભમરાને પૈસા જોતવા હતા, મેં તો કે ના પાડી દીધી છે.
મતલબ તું ઈ જ કરે બધું ને, તું ને ભમરા મળી ગયા મને એવું લાગે, બે ભેગા મળી રેકોર્ડિંગ ચડાવો એમ ને.
ના ના, વાતય ન કરતો, એ તો મારો દુશ્મન બની ગયો છે અત્યારે.
કઈ વાંધો નહીં, આ બધું બધાને ઠોકું રમણા ધંધા કર્યા એમ ને.
હા તો અત્યારે છે ને ફોન મૂક, નકમ મારે કંઈક બોલે જશે. હાલ મૂકી દે હો.
અને આ વિડીયો વિડીયો ડિલીટ કરી દે ને, આ ચડાવતો ને હવે નહીં મજા આવે.
આ વેડિયા નહીં ડિલેટ થાય, જા તારા થાય કરી લેજે.